તાજેતરના વર્ષોની અંદર ભારતની વિદેશ નીતિ અનેક પડકારોનો સામનો કરી રહી છે અને કેટલાક કિસ્સાઓમાં તેને નિષ્ફળતા તરીકે પણ જોવામાં આવી રહ્યું છે. ખાસ કરીને પાડોશી દેશો સાથેના સંબંધોની અંદર ઉતાર ચઢાવ અને વૈશ્વિક રાજકારણમાં બદલાતા સમીકરણો ભારત માટે મુશ્કેલી ઊભી કરી રહ્યા છે.
ભારતની વિદેશ નીતિ વૈશ્વિક સ્તરે તેનું સ્થાન મજબૂત કરવા અને પડોશી દેશો સાથે સંબંધો સુધારવા પર કેન્દ્રિત રહી છે. જો કે તાજેતરના વર્ષોમાં અફઘાનિસ્તાન, ચીન, પાકિસ્તાન, શ્રીલંકા, નેપાળ, માલદીવ્સ અને બાંગ્લાદેશ જેવા દેશો સાથેના સંબંધોમાં ભારતને અનેક પડકારોનો સામનો કરવો પડ્યો છે. આ દેશો સાથેના સંબંધોમાં ઉદ્ભવેલી મુશ્કેલીઓ અને ભારતની વિદેશ નીતિના કેટલાક નબળા પાસાઓએ ભારતની ભૂરાજકીય પરિસ્થિતિને જટિલ બનાવી છે. અફઘાનિસ્તાન સાથે બદલાયેલી દોસ્તી, ચીન પાકિસ્તાનનું નાપાક ગઠબંધન. અફઘાનિસ્તાનમાં તાલિબાનના ફરી સત્તામાં આવ્યા બાદ ભારતની અફઘાનિસ્તાન પ્રત્યેની નીતિ સામે પ્રશ્નાર્થ ઊભો થયો છે. ભારતે અફઘાનિસ્તાનમાં મોટા પાયે રોકાણ કર્યું હતું અને વિકાસ કાર્યમાં મદદ કરી હતી, પરંતુ તાલિબાન શાસન પછી ભારતની ભૂમિકા મર્યાદિત બની ગઈ છે. ચીન અને પાકિસ્તાન, જે તાલિબાન સાથે ગાઢ સંબંધ ધરાવે છે, આ ત્રિપુટી ભારત માટે ચિંતાનો વિષય બની છે. અફઘાનિસ્તાનનું ચીન પાકિસ્તાન તરફ ઝુકાવ ભારત માટે વ્યૂહાત્મક રીતે નુકસાનકારક સાબિત થઈ શકે છે. તાજેતરમાં ચીનમાં પાકિસ્તાન, ચીન અને તાલિબાનની બેઠક બાદ તાલિબાનીઓની ભારત પ્રત્યેની નીતિમાં પલટો એ ભારતના પ્રાદેશિક પ્રભાવ માટે એક મોટો ફટકો છે. ડોનાલ્ડ ટ્રમ્પનું ભારત વિરુદ્ધ વલણ. ટ્રમ્પના આશ્ચર્યજનક નિવેદનોએ વધારી ચિંતા. કેમ પોતાનું વલણ બદલી રહ્યા છે ટ્રમ્પ? ડોનાલ્ડ ટ્રમ્પના કાર્યકાળ દરમિયાન નમસ્તે ટ્રમ્પ અને હાઉડી મોદી જેવા કાર્યક્રમોએ ભારત અમેરિકા સંબંધોને મજબૂત બનાવ્યા હોવાનું લાગતું હતું. જો કે પોતાની બીજી ટર્મમાં ટ્રમ્પનું વલણ બદલાયેલું જોવા મળ્યું. ટ્રમ્પે ભારત પાકિસ્તાન વચ્ચેના કાશ્મીર મુદ્દે મધ્યસ્થીની ઓફર કરી, જે ભારતની દ્વિપક્ષીય મુદ્દાની નીતિની વિરુદ્ધ હતી. અચાનક ટ્રમ્પ દ્વારા ભારત વિરુદ્ધ નિવેદનો આપવાનું શરૂ થયું, જે આશ્ચર્યજનક હતું. આ પાછળના ચોક્કસ કારણો સ્પષ્ટ નથી, પરંતુ તે દર્શાવે છે કે આંતરરાષ્ટ્રીય સંબંધોમાં વ્યક્તિગત સંબંધો કાયમી નથી અને રાજકીય હિતો સર્વોપરી હોય છે. શ્રીલંકાનું ચીન તરફી ઝુકાવ ભારત માટે મુશ્કેલી સર્જી શકે છે. શ્રીલંકા શ્રીલંકા જે ભારતની આર્થિક મદદ પર મોટે ભાગે નિર્ભર છે, તેમ છતાં તેના નિર્ણયો ઘણીવાર ચીનના હિતમાં લે છે. ચીન શ્રીલંકામાં મોટા પાયે રોકાણ કરી રહ્યું છે અને વ્યૂહાત્મક રીતે મહત્વપૂર્ણ બંદરો પર તેનો પ્રભાવ વધી રહ્યો છે. શ્રીલંકાના આવા નિર્ણયો ભારત માટે વ્યૂહાત્મક પડકાર ઊભા કરે છે અને હિન્દ મહાસાગરમાં ભારતની સુરક્ષા માટે ખતરો બની શકે છે.
બાંગ્લાદેશની ભારત વિરોધી નીતિ, નવી સરકાર સાથે સંબંધોમાં કડવાશ. બાંગ્લાદેશ સાથે ભારતના ઐતિહાસિક રીતે મૈત્રીપૂર્ણ સંબંધ રહ્યા છે. ભારતે બાંગ્લાદેશના નિર્માણમાં મહત્વની ભૂમિકા ભજવી હતી. જો કે તાજેતરમાં બાંગ્લાદેશમાં ભારત વિરોધી ભાવનાઓ વધી રહી છે. ખાસ કરી ચિકન નેક એટલે કે સિલિગુડી કોરિડોરને લઈ અને બાંગ્લાદેશની મહત્વાકાંક્ષાઓ ભારત માટે ચિંતાનો વિષય છે. કેટલાક અહેવાલો મુજબ બાંગ્લાદેશ ગ્રેટર બાંગ્લાદેશના ભાગરૂપે ચિકન નેકને સમાવવાનું વિચારી રહ્યું છે અને ચીન સાથે જોડાણના સપના જોઈ રહ્યું છે. યુનુસ સરકાર, જે અમેરિકા તરફી હોવાનું મનાય છે, તે પણ ભારત વિરોધી ઝેર રોકવામાં કોઈ કસર છોડતી નથી. ભારતની મદદ છતાં માલદીવનું વિરોધી વલણ, નાના પાડોશીએ ઊભી કરી મોટી ચિંતા. ભારતે માલદીવને અનેક વખત નાણાકીય અને અન્ય મદદ પૂરી પાડી છે. તેમ છતાં માલદીવ તાજેતરમાં ભારત વિરોધી નીતિ અપનાવી રહ્યું છે. માલદીવમાં ચીનનો પ્રભાવ વધી રહ્યો છે અને તે ભારત માટે હિન્દ મહાસાગરમાં તેની પકડ ગુમાવવા સમાન છે. ભારતની વિદેશ નીતિમાં કેટલાક મુખ્ય માઇનસ પોઇન્ટ્સ છે, જેમાં ચીનના પ્રભાવને રોકવામાં નિષ્ફળતા, મહાસત્તાઓ અને સંતુલનનો અભાવ, પ્રાદેશિક પ્રભાવ ગુમાવવો, અતિશય નિર્ભરતા, સંદેશા વ્યવહારનો અભાવ, બદલાતા વૈશ્વિક સમીકરણોને સમજવામાં વિલંબ, આંતરિક મુદ્દાઓની અસર, દ્વિપક્ષીય સંબંધો પર વધુ નિર્ભરતાની બાબતનો સમાવેશ થાય છે. પાડોશી દેશોમાં ચીનનો વધતો પ્રભાવ ભારત માટે ચિંતાનો વિષય છે. ભારત તેના પાડોશીઓ સાથેના સંબંધોને મજબૂત બનાવવામાં નિષ્ફળ રહ્યું છે, જેના કારણે ચીનને પ્રવેશવાનો અવકાશ મળ્યો છે. Bureau report, G S T V.